પહેલો પ્રશ્ન, વિશ્વમાં સૌથી સુંદર પક્ષી કોને ગણવામાં આવે છે? ઓપ્શન એ ઘુવડ, ઓપ્શન બી સફેદ મોર, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી બુલબુલ? સાચો જવાબ છે ઓપ્શન બી સફેદ મોર. બીજો પ્રશ્ન, બૂટ સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ લીચી, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી કેળા કે ઓપ્શન ડી નારંગી? સાચો જવાબ છે ઓપ્શન સી કેળા. ત્રીજો પ્રશ્ન, કયું જીવ જન્મતાની સાથે તેમની માતાનો શિકાર કરે છે? Option A shark, option B સાપ, ઓપ્શન સી દેડકો કે ઓપ્શન ડી બ્લેક મકડી? સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લેક મકડી. ચોથો પ્રશ્ન, સ્ત્રી કેટલા બાળકોને જન્મ આપી શકે છે? ઓપ્શન એ દસ બાળકો, ઓપ્શન બી ત્રીસ બાળકો, ઓપ્શન સી ચાલીસ બાળકો કે ઓપ્શન ડી પચાસ બાળકો? સાચો જવાબ છે ઓપ્શન સી ચાલીસ બાળકો. પાંચમો પ્રશ્ન, કયું પક્ષી માણસની જેમ બોલી શકે છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી કબૂતર કે ઓપ્શન ડી મોર? સાચો જવાબ છે ઓપ્શન બી પોપટ. છઠ્ઠો પ્રશ્ન, દિવસ દરમિયાન વધુ પડતી ઊંઘ લેવાથી કયો રોગ થાય છે? ઓપ્શન એ મોટાપો, option B cancer, option C blood pressure કે ઓપ્શન ડી કમળો? સાચો જવાબ છે ઓપ્શન એ મોટાપો. સાતમો પ્રશ્ન, ભારતની કઈ નદીને લોકો સ્પર્શ કરવાથી પણ ડરે છે? ઓપ્શન એ કર્મનાશા નદી, ઓપ્શન બી તાપી નદી, ઓપ્શન સી ગંગા નદી કે ઓપ્શન ડી કાવેરી નદી? સાચો જવાબ છે ઓપ્શન એ કર્મનાશા નદી. આઠમો પ્રશ્ન, માતા સીતા લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? ઓપ્શન એ સો દિવસ, ઓપ્શન બી બસો દિવસ, ઓપ્શન સી ત્રણસો દિવસ કે ઓપ્શન ડી ચારસો પાંત્રીસ દિવસ?
સાચો જવાબ છે ઓપ્શન ડી ચારસો પાંત્રીસ દિવસ. નવમો પ્રશ્ન, માનવ શરીરના કયા ભાગમાં શુદ્ધ લોહી હોય છે? ઓપ્શન એ હૃદય, ઓપ્શન બી હાથ, ઓપ્શન સી કિડની કે ઓપ્શન ડી મગજ? સાચો જવાબ છે ઓપ્શન સી કિડની. દસમો પ્રશ્ન, મુકેશ અંબાણીનો જન્મ કયા દેશમાં થયો હતો? Option A Bharat, option B Yemen, option C Nepal કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી યમન. અગિયારમો પ્રશ્ન, ઉનાળામાં કયું ફળ સૌથી વધુ ઉગે છે? Option A lychee, option B carry, option C સફરજન કે ઓપ્શન ડી મોસંબી? સાચો જવાબ છે ઓપ્શન બી કેરી. બારમો પ્રશ્ન, વિશ્વમાં કયા રોગથી સૌથી વધુ મૃત્યુ થાય છે? ઓપ્શન એ ખાંડ, option B cancer, option C કમળો કે ઓપ્શન ડી હાર્ટ એટેક? સાચો જવાબ છે ઓપ્શન ડી હાર્ટ એટેક. તેરમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં કુકડાનું મંદિર આવેલું છે? Option A Gujarat, option B Punjab, option C Orissa કે ઓપ્શન ડી મહારાષ્ટ્ર? સાચો જવાબ છે ઓપ્શન સી ઓરિસ્સા. ચૌદમો પ્રશ્ન, લીમડાનું દાંતણ કરવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B corona, option C ઠંડી કે ઓપ્શન ડી શુગર? સાચો જવાબ છે ઓપ્શન ડી શુગર. પંદરમો પ્રશ્ન, માનવ આંખ કરતાં કયા પ્રાણીની આંખ વધુ સારી છે? ઓપ્શન એ કૂતરાની, ઓપ્શન બી હાથીની, ઓપ્શન સી રીંછની કે ઓપ્શન ડી ગાયની? સાચો જવાબ છે ઓપ્શન એ કૂતરાની. સોળમો પ્રશ્ન, કયું ઝાડ કાપવામાં આવે ત્યારે લોહી નીકળે છે? ઓપ્શન એ આંબો, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી પીપળો કે ઓપ્શન ડી બ્લડવુડ ટ્રી?
સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લડવુડ ટ્રી. સત્તરમો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીની હત્યા કયા શહેરમાં થઈ હતી? ઓપ્શન એ મુંબઈમાં, ઓપ્શન બી દિલ્હીમાં, ઓપ્શન સી કલકત્તામાં કે ઓપ્શન ડી આગ્રામાં? મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.